જગતમાં દરેક વ્યક્તિને કોઈક પ્રકારની નિર્ભરતા હોય છે. જેમ કે કોઈ ખૂબ ઝડપી દોડી શકતું નથી, તો કોઈ ભારે વસ્તુ ઉઠાવી શકતું નથી, તો કોઈ અણહલાયક રોગથી પીડિત હોય છે, તો કોઈ ભૂતકાળના પાપોને યાદ રાખી શકતું નથી. આવા અનેક ઉદાહરણો છે. શું તમે કોઈ એવું વ્યક્તિ જાણો છો જેને જીવનના બધા કૌશલ્ય પ્રાપ્ત છે? ભેદ શું છે એમાં અને અન્ય લોકોમાં? શું તમે ક્યારેય વિચાર કર્યો છે, જે વ્યક્તિ દુર્બળતા સામે હારી નથી અને હિંમત ધરાવે છે તે દુર્બળતાને પાર કરી જાય છે? દુર્બળતા નિશ્ચિત રીતે ભગવાન આપે છે, પરંતુ મર્યાદા મનુષ્ય પોતાના હૃદયથી બનાવે છે. વિચાર કરો, આપણે ભલે ભૂતકાળને યાદ કરીએ અથવા ભવિષ્ય માટે યોજના બનાવીએ, જીવન તો સતત પસાર થાય છે. આપણે ન તો ભવિષ્ય જોઈ શકીએ અને ન જ તેને રચી શકીએ. આપણે માત્ર ધીરજ અને હિંમતથી વર્તમાનને સ્વીકારીએ. માણસના મનમાં જ્ઞાન અને પ્રતિભા સાથે વિવિધ ભાવો ઊભા થાય છે. ક્યારેક કોઈ વિદ્યાર્થીને ઈર્ષ્યા થાય છે, ક્યારેક ભણેલા પાઠ પર શંકા થાય છે, ક્યારેક ગુરુના શિષ્ટમાં અહંકાર ઊભો થાય છે. આ સ્થિતિઓના કારણે આપણે જ્ઞાન પ્રાપ્ત નથી કરી શકતા. યોગ્ય સ્થિતિ માત્ર સમર્પણથી જ બને છે. સમર્પણ મનુષ્યના અહંકાર, ઈર્ષ્યા, મહત્વાકાંક્ષા જેવા ભાવોને દૂર કરે છે અને મનને એકાગ્ર બનાવે છે. જ્ઞાનીઓએ પણ ગુરુને વધારે મહત્વ આપ્યું છે. ગુરુને મળવું અને સમર્પણ કરવું જ સાચા જ્ઞાનનું માર્ગ છે. દરેક મનુષ્યના જીવનમાં આવો ક્ષણ આવે છે જ્યારે તેના કર્મનું પરિણામ સ્પષ્ટ થાય છે. લોકો તેને સામાન્ય રીતે સંકટ તરીકે જોતા નથી, પણ તે ધર્મનું પરીક્ષણ હોય છે. જ્યારે આપણે સંકટનો સામનો કરીએ ત્યારે તે આપણને બદલવાનો અને વિકાસ કરવાનો મોકો આપે છે. દ્રઢ મન સાથે મનુષ્ય વધુ શક્તિશાળી બની શકે છે. દરેક સંકટ પછી આત્મવિશ્વાસ વધારે ઊંચો થાય છે. સંકટ પોતાની રીતે નીતિ અને જ્ઞાનના મંદિરનું નિર્માણ કરે છે. માણસના સંબંધોમાં મર્યાદા અને હદો જરૂરી છે. જો આપણે દરેક સંબંધ પર ધ્યાન આપીએ તો જોઈશું કે તમામ સંબંધોની આધાર હદો પર નિર્ભર છે. કોઈ સંબંધની મર્યાદા તોડી દે તો હૃદય દુઃખી થાય છે. સત્ય કહેવું અને નિર્ભય બનવું જે સાચા વ્યક્તિત્વનું લક્ષણ છે. શ્રેષ્ઠ બનવાનો પ્રયત્ન ક્યારેય અંત સુધી ચાલતો નથી, પરંતુ ઉત્તમ બનવાનો પ્રયત્ન વધુ યથાર્થ છે. જીવનમાં પ્રાપ્ત કરવાનું મનુષ્યના આત્મસંતુષ્ટિ માટે હોવું જોઈએ, નહીં કે અન્ય કોઈને હકારાત્મક રીતે પરખવા માટે. ભૂતકાળની ભૂલો અથવા ભવિષ્યની ચિંતાઓમાં આપણે સમય ન ગુમાવવો જોઈએ. વર્તમાન પળ જ જીવવાનો ક્ષણ છે. જે પણ બીતી ગઈ તેને પાછું લાવી શકતા નથી. દરેક ક્ષણનો પૂરો ઉપયોગ કરવો જોઈએ. જ્યાં તક આવે ત્યાં જ્ઞાન, ધૈર્ય અને સમર્પણથી જીવન સફળ બને છે. માણસની સૌથી મોટી દુર્બળતા એ છે કે તે પોતાના રહસ્યોને સાચવી શકતો નથી. ચાહે તમે કેટલા પણ શક્તિશાળી હોવ, પરંતુ તમારા રહસ્યો જ તમારી સાચી તાકાતની ચાવી છે. નિર્ભય અને શક્તિશાળી બનવા માટે તમારે તમારા રહસ્યોને જાતે જ રાખવા જોઈએ.
બાલ્યાવસ્થાથી યુવાની સુધી મનુષ્ય અનેક પરિસ્થિતિઓનો સામનો કરે છે. માતાપિતા અને સંતાનો વચ્ચે વિચારસરણીનો ભેદ પડવો સ્વાભાવિક છે. સંતાનોને તેમના જીવનનો માર્ગ આપવાથી વધુ તેમને સમસ્યાઓનો સામનો કરવાની તૈયારી કરવી વધુ લાભદાયક છે. સફળતા અને અસમર્પણ શું છે? સફળતા અને અસફળતા તાત્કાલિક છે, પરંતુ જીવનના અંતિમ મૂલ્યમાં આપણે સાચી રીતે સમજીએ છીએ કે અનુભવ અને શિક્ષણ જ મહત્વપૂર્ણ છે. માનવ શરીર અને મન કુદરતનું અદ્ભુત સર્જન છે. આપણા દૈહિક પાંચ ઇન્દ્રિયો અમને વર્તમાન અને વસ્તુઓ સાથે જોડે છે. જો આપણે પોતાની ક્ષમતાઓ અને જીવનના પળને યોગ્ય રીતે સમજી શકીએ, તો જીવન વધુ સરળ અને સુખમય બની શકે છે. સફળ માણસો પણ દિવસમાં માત્ર ચોવીસ કલાક જ ધરાવે છે. સમયની સાચી ઓળખ અને વર્તમાન પળનો ઉપયોગ જ સફળતાનો માર્ગ છે. અંતે, જીવનમાં શ્રેષ્ઠ પરિણામ માટે સંકટો સામે ધૈર્ય અને હિંમત રાખો. ગુરુ અને જ્ઞાનને શ્રેષ્ઠ સ્થાન આપો. સંબંધોમાં મર્યાદા જાળવો. સમર્પણ અને સત્યનો માર્ગ અપનાવો. વર્તમાન ક્ષણનો મહત્તમ ઉપયોગ કરો. પોતાના રહસ્યોની કાળજી રાખો. નિર્ભય અને સત્પુરુષ બનવાનો પ્રયત્ન કરો. જ્યાં તક આવે ત્યાં જ્ઞાન, ધૈર્ય અને સમર્પણથી જીવન સફળ બને છે. દરેક સંકટ તમારા આત્મવિશ્વાસને વધારે ઊંચો બનાવે છે અને જીવનની સાચી મૂલ્યવાન શિક્ષા આપે છે. દર્શક મિત્રો, તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી, કોમેન્ટ કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ધન્યવાદ મિત્રો.